આપણે ઝાર મુકાવાનું ચાલુ કરી દીધું કેવાનું, અને અત્યારે થઈ ગયું છે હવે થોડું થોડું અંધારું. બે ઓઠી ઝાર ફગાઈ નાખ્યા છે ને, ઝાર મૂકી અને ખાઈ લીધું. અને ખાઈને પછી જો આમ ટાઈટ બહુ જોરદાર છે. તો બે ગોદડા ઓઢીને બધા ઉઈ ગયા છે.
બે બે ગોદડા તો ઓઢવા જ પડે એમાં.
મિત્રો, રાતે છે ને આવડા ચા બનાવે તો.
રાતે 12:30 વાગ્યાની ચા હે.
હા, આપણે હવે ઝાર ખેંચી ધીમા ધીમા કાઢે તેના ભાગ્યા છીએ. તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને બધાને જય માતાજી. ને બધા વિડીયોમાં બન્યા રહેજો. આજ વિડીયો રહેવાનો છે, આપણે જવાનું છે બહાર. અને રાજુભાઈ, ભાવેશભાઈ, હું ને મારા કાકા ત્રણેય જણા જાય છે. નાનો મસબો લઈને હાથ એટલે લે ચાર જણા કા નાનો મસબો લઈને જવાનું છે.
ચાર જણા થઈ. હા,
તો હું મચ્છી આવે ને એ જોવા મળશે અને કેવી ટાઈટ હોય એ જોવા મળશે. હા, દાખી વાતાવરણ છે, દાખ આવી ગયેલી છે ઓલું અંધી.
જવું છે થોડું,
તો આપણને બહાર જઈને હું કેવી પ્રોબ્લેમ રહી બધું જોઈ લઈ. ને મચ્છી હું આવી કંઈ ખબર તો નથી, ટાઈટ વધારે પડે એટલે મચ્છી તો આવતી હોય.
કારણ કે આપણે દિવાળી દીના જતો નથી.
હવે દિવાળી આવી ને 9 વર્ષ ત્યાં તો આપણે બની નતું. તો આજ જઈએ છીએ પાછા બહાર, કારણ કે હમણાં તમને ખબર છે બંધારણ ઊભું કર્યું ને એવું કર્યું તો બધું એમાં હાલતું. તો આજ પાછા જોવા જઈ બન્યા રહેતો બધાય ને વિડીયોમાં આવશે તો અમે તો મજા. આપણે જવાનું છે તો આવડા પેલો મસબો લઈ કાલ જ્યાં સીપના ગામમાં બે મસબા લઈ પેલા બે ઓલામાંથી જાર બાર છે નહીં કંઈ, તો આપણે આ લઈને જઈ. હા સાદાર તો તમને હું કહેતો ને જાયક વાતાવરણ છે જાયક જેવું તો થાય પણ છે ને એ રીતે બરાબર બતાતી ને, એટલે બીજું કાંઈ સરખું બતાતું જ ને આમ તો એવું વાતાવરણ છે. આમાં છે ને કંઈક ઝાર બાર તૂટ્યા હોય ને એવું શું હોય ને તો બહુ પ્રોબ્લેમ રહી, તો એવું કંઈ થાય નહીં. તો રાજભાઈ જાય ડીઝલ લઈને, આપણે જઈએ છીએ ભાત ને એવું લઈને બધી નાસ્તા પાણી. હાથ થાકી ગયો ને, કેટલું બહાર જવું?
ભાઈ થોડાક આમ માથું ન દેખાય એટલે
મસબામ મસબામ ચડી પછી ખબર પડે ને કા. હાલો તો આગળ જાય. આપણે મિત્રો છે ને હા ભાઈગા છીએ. હા, આપણો મસ્ત ખાઈ લઈ ને છે શેડો આપણો હાયલું જાય છે આપણું પાણી ધીમે ધીમે, કારણ કે પાણી છે જે છે ને ઓછા છે. પવન છે મસ્તનો, કાંઈ ઘટે નહીં. થોડો થોડો મિત્રો ભાવેશભાઈને આપણે આવી ગયા. આપણે બધા ભીના ભીના છે, લુગડા બુગડા બદલાવો જોઈએ.
થોડી થોડી ટાઈટ હોય છે હજી, બહુ નહીં હોય,
બહુ નહીં હોય, દરિયામાં ટાઈટ છે ને ન હોય, ઓછી હોય કા
હજી હોય થોડી. સવારમાં વહેલા હે.
થોડીક થોડીક હોય.
આપણે ઝાર મુકાવાનું ચાલુ કરી દીધું કેવાનું, અને અત્યારે થઈ ગયું છે હવે થોડું થોડું અંધારું. બે ઓઠી ઝાર ફગાઈ નાખ્યા. જો બે બે દેખાય તમને. રાજભાઈ અકારે ને ભાવભાઈ ને મારા કાકા ઝાર મૂકે છે. બે વાવઠી દેખાય, એક ઠેઠ આમ દેખાય, એક અહીંયા. ને આપણને છે ને આજકાલ ત્રણે ત્રણ વાવઠી તો દેખાય નહીં, કારણ કે શું કહેવાય જાય છે ને, એટલે હજી એક ફગાવવાની છે. આપણે થાય બે દાબી દીધી. ને આજકાલ આપણે તો બર્તન ને ઓલું તગારું લેવા પીણો ભરીને, કારણ કે છે ને ગેસ નહોતો, તૂટી ગયો. પછી જમવા ખાય ખામાં આવવાનું થયું એટલે એવું લેતા આવ્યો. તાપવામાં કાંઈ એમાં સમજો ને સવારે તો દાદો માદરો છે મૂકવાનો. તો મિત્રો આપણે છે ને ઝાર મૂકી અને ખાઈ લીધું, અને ખાઈને પછી જો આમ ટાઈટ બહુ જોરદાર છે. તો બે ગોદડે ઓઢવાનું બધા ઉઈ ગયા છે. આમ તો
બે બે ગોદડા તો ઓઢવા જ પડે એમાં.
નગર છે ને બહુ જોરદાર ટાઈટ છે.
ટાઈટ કેવી જોરદાર છે.
ભાવેશભાઈ સુઈ ગયા,
એટલે અહીંયા મુંડો બહાર કાઢવાનું મન ન થતું.
એવું છે. અને તો હવા છે થોડીક, બહાર કોઈ બહુ છે નહીં કા,
કોઈ ન દેખાતું હજી તો.
આમ કોઈ દેખાતું જ નથી,
એકલા છીએ આપણે.
કારણ કે બહુ ઓછા માણસો નીકળવાનું. હાલો આપણે ઘડી સુઈ લઈએ, પછી આગળ પાછા ઝાર ખેવાનું. મિત્રો રાતે છે ને આપણા ચા બનાવે તો જોરદાર મિલી.
ટાઈટ નો હોય હું.
હા એવું છે સત્ય ભાઈ.
હાલો.
રાતે 12:30 વાગ્યાની ચા હે.
હા
હજી હું તો હુઈ રહ્યો છું.
હું ઊભો થઈને જાગ્યો છું. સાદા હું ઉગી ગયા. અત્યારે રાત થોડીક ઉગી ગઈ, કાંઠો વાંઠો દેખાય છે. આપણે હમણાં ઉપાડવાના છે ઝાર આગળ ચા પાણી લઈને.
એવું કરવાનું છે.
આપણે મિત્રો ખેંચવાનું ચાલુ કર્યું છે. આપણે ગોઈમલા આવે છે, બીજું તો કાંઈ બહુ આવ્યું નથી. પછી ચાલુ જ કર્યું અને ગોઈમલા જ આવે. આપણે આગળ થોડાક ઝાર ખેંચી લઈને પછી ખબર પડે હું માલ આવી.
આપણે મિત્રો એક વાવથી આવવા વચ્ચે છે ને માછલા કંઈક એટલે આવ્યા એવો ગુમલા જીવતા પાલવા. આપણે થોડુંક વીડિયો ઉતારવામાં ધ્યાન દઈએ એટલે હાંકવામાં થોડુંક ધ્યાન ઓછું રહે છે. પહેલી વાવઠી છે ને આપણે આ એટલો માલ આવી ગયો હતા. હજી એવી બે છે. આપણા બે ખેંચતા થાય ને રાજભાઈ કાઢતા થાય. ગુમલા છે ને, ગુમલા જ વધારે છે આવવાના. આપણે એક ખાગો એવું. આપણે હવે ધાર ખેંચી ધીમા ધીમા કાઢે તેના ભાગ્યા છીએ. ટાઈટ છે થોડીક ને માલ તો કંઈ બહુ થોડોક આવ્યો છે. ગુમલા આવ્યા, બીજું કંઈ બહુ છે નહીં. ઓલા આપણે પીડ્યો છે માલ, રાજભાઈ થોડોક છે એ કાઢે છે ધારમાંથી. આપણને થોડોક ફેર સીડ્યો. તો ફાઇનલી છે ને આપણે કાંઠે પૂકી ગયા, એટલે કે કાંઠે સવારના વહેલા ને આવી ગયા, આમ તરણે બાંધીને બેઠા. આપણો માલ જો એટલો છે, કંઈક બે ધાબરી જેટલો છે, ગુમલા ને એવું. ભાવભાઈ ભરે છે તગારામાં. આપણો કાંઠો શિવરાજભાઈ ધડ્યા આવે. અત્યારે છે ને વાદળા થઈ ગયા હવે. હવે તો વાતાવરણમાં કંઈક ઓલું એવું લાગે. હાલ તો આપણે આને આગળ જઈને કાંઠે બરફ બરફ નાખી એ વીડિયો આપણે અહીંયા પૂરો કરી દઈએ.
હાલો તો હવે છે ને આપણે મળીએ એક આવો મચ્છીવાળો વીડિયો લઈને, એટલે તમે જોવા માટે સબસ્ક્રાઈબ તો કરી લેજો. હાલો તો હવે બધાને પાછા જય માતાજી અને મિલતે હૈ દૂસરી વીડિયો.